હિટ એન્ડ રનમાં બે સગા ભાઈ બહેનનું મોત. બાબા નજીક હિટ એન્ડ રનની ઘટનામાં બેના મોત, એક ઘાયલ. લાખણી તાલુકાના વજેગઢ ગામના કાછેલા મુકેશભાઈ, અલકાબેન અને નૈનાબેન તેમના બાઇક ઉપર ભાભરની નર્સિંગ કોલેજમાં અલકાબેનને એડમિશન માટે આવ્યા હતા અને એડમિશનનું કામ બતાવી ઘરે પરત જઈ રહ્યા હતા. જે દરમિયાન ભાભરના ખારા નજીક ત્રણ બાઇક સવારને ઇકો ગાડી ચાલકે 5 કિલોમીટર ભાભર સુધી ઘસેડી લાવ્યા. બાઇક સવાર યુવતી અલકાબેનનું ઘટના જ સ્થળે મોત નીપજ્યું, જ્યારે બેની સ્થિતિ ગંભીર હતી. ભાભર દિયોદર હાઈવે ઉપર 5 કિલોમીટર ખારા ગામ સહયોગ હોટલ પાસે બાઇકને ઇકો ગાડી ચાલકે સામેથી ટક્કર મારતા બાઇક ઇકો ગાડીમાં ભરાઈ ગયું. જ્યારે ઇકો ગાડી ચાલકે ગાડી રોકી ન હતી અને તેણે ગાડી ભગાડતા બાઇકને 5 કિલોમીટર ભાભર સુધી ઘસેડી લાવ્યું. આમ ઇકો ગાડી ભગાડતા ભાભર હાઈવે ઉપર ઇકો ગાડીને રોકાવી પડી હતી. ઇકો ગાડીએ ઘસડેલા બાઇક ઉપર બે યુવતી અને એક બાઇક ચાલક ત્રણેય બાઇક સાથે ઘસડાયા. આમ અકસ્માત દરમિયાન એક યુવતી અલકાબેનનું ઘટના જ સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે એક યુવતી અને બાઇક ચાલક બંનેને ભાભર હોસ્પિટલ સારવાર આપી વધુ સારવાર અર્થે આગળ રિફર કરવામાં આવ્યા હતા. ત્યાંથી બાઇક ચાલક મુકેશભાઈનું પણ મોત નીપજ્યાનું જાણવા મળ્યું છે. કમનસીબની આ વાત એવી જાણવા મળે છે કે ભાભરથી બાઇક ઉપર ત્રણ જણ લાખણી તાલુકાના વજેગઢ ઘરે પરત જવા નીકળ્યા હતા. મૃતકનું આધાર કાર્ડ કોલેજના એડમિશન માટે ઉપયોગમાં લેવાયું, જે આધાર કાર્ડે પીએમ માટે નિમિત્ત બનવા પામ્યું હતું. બે સગા ભાઈ બહેનના મોતના સમાચાર મળતા ગામમાં શોકનું મોજું ફેલાયું. અહેવાલ એમબી ઠક્કર, ભાભર.